નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. અલગ અલગ જેમ નિબંધ લેખનની અંદર તમે નિબંધ જોતા હો છો, એવી જ રીતના આજે અહીંયા આપણે નિબંધ જોવાના છીએ. વ્યક્તિ મટીને બનવું વિશ્વ માનવી અથવા વિશ્વ બંધુત્વ. આ રીતે અલગ અલગ ઘણા બધા નિબંધ ચેનલ પર મુકાઈ ગયા છે. તો એના માટે ગુજરાતીના નિબંધ લેખનનું પ્લેલિસ્ટ છે. ઉપર તમે વિડીયો સેક્શનમાં જશો ત્યાં જોવા મળે, અને બીજા બાજુમાં વિડીયો સેક્શનની બાજુમાં પ્લેલિસ્ટ છે. પ્લેલિસ્ટમાં નીચે જશો ત્યાં તમને નિબંધ લેખનનું પ્લેલિસ્ટ જોવા મળશે, જેમાં ગુજરાતીને લગતા ઘણા બધા છે. બીજા હિન્દીના પણ મુકાતા રહેતા હોય છે, બરાબર. એનું હિન્દીનું પ્લેલિસ્ટ છે નિબંધ લેખન માટેનું. તો મિત્રો, જે નવા છે, જેમણે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી, એ ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પર ક્લિક કરી દો, જેથી કરીને નવા જેટલા વિડીયો આવા મુકાય એની નોટિફિકેશન તમને જોવા મળે, કયો વિડીયો મુકાયેલ છે તાત્કાલિક ખ્યાલ આવે. સાથે ચેનલમાં બીજા પણ ઘણા બધા વિડીયોઝ મુકાઈ ગયા છે, એ ન જોયેલા હોય તો એ પણ તમે જોઈ લેજો. આવનારી પરીક્ષાની તૈયારી કરે એના માટે પણ ઉપયોગી થશે, બરાબર. તો પહેલાં મુદ્દાની ચર્ચા કરીએ. મુદ્દામાં આપેલું છે પ્રસ્તાવના, વિશ્વની આજની સ્થિતિ શું છે, માનવી ઈચ્છાઓનું પોટલું, સામાન્ય માનવીની સ્થિતિ શું છે, વિશ્વ માનવીનો વ્યવહાર કેવો હોય છે, અને છેલ્લે આવશે ઉપસંહાર. આ રીતના અલગ અલગ મુદ્દાઓ આપને અહીંયા આપેલા છે. આના આધારે નિબંધ લખવાનો છે. તો પહેલાં પ્રસ્તાવના જોઈએ. આપણા મૂર્ધન્ય કવિ ઉમાશંકર જોશીએ વ્યક્તિ મટીને વિશ્વ માનવી થવાની ખેવના સુંદર રીતે વ્યક્ત કરી છે. વ્યક્તિ મટીને બનવું વિશ્વ માનવી, માથે ધરવું ધૂળ વસુંધરાની. માનવી ચંદ્રની ધરતી પર પહોંચી શક્યો છે, પરંતુ હજુ સુધી તે બીજાના હૃદય, માનવીના હૃદય સુધી પહોંચી શક્યો નથી. માનવીમાં માનવતા ઓછી થતી જાય છે. આથી જ કવિ સુંદરમે કહ્યું છે કે હું માનવી માનવ થાવ તો ઘણું. આજે ઝડપી વાહન વ્યવહાર અને સંદેશાવ્યવહારની મહાન શોધોને પ્રતાપે આપણું વિશ્વ ઘણું નાનું થઈ ગયું છે. આજે વિશ્વના દેશો વચ્ચેના અંતરો સાવ ઘટી ગયા છે. માનવીએ જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ હરણફાળ ભરી છે, પ્રગતિની હરણફાળ ભરી દીધી છે. આમ છતાં આધુનિક માણસ પોતાના જેવા જ બીજા માણસની લાગણીઓને સમજવામાં નિષ્ફળ રહ્યો છે. આ સદીમાં માનવી નાત જાતના ઝઘડામાં ખોવાયેલો રહે છે. કાળા અને ધોળાનો ભેદ હજી સાવ ભૂંસાયો નથી. ગરીબો ગરીબ જ રહે એવી પ્રવૃત્તિઓ ચાલ્યા કરે છે.
માનવી એટલે ઈચ્છાઓનું પોટલું. આપણા જીવનમાં મહત્વાકાંક્ષાઓ તો હોવી જ જોઈએ, પરંતુ તે આપણી શક્તિ અને મર્યાદામાં રહીને. વળી આપણી મહત્વાકાંક્ષા પૂર્ણ કરવા માટે આપણે પ્રામાણિક માર્ગો અપનાવવા જ જોઈએ. આજે મહાનતા વિશે લોકોના માપદંડો બદલાઈ ગયા છે. એક જમાનામાં પ્રામાણિક અને નીતિમય જીવન જીવનારી વ્યક્તિને મહાન ગણવામાં આવતી. આજે અઢળક સંપત્તિ, મોટરગાડી અને બંગલો તેમજ વૈભવી જીવનશૈલી ધરાવતો માણસ મહાન ગણાવા લાગ્યો છે. પરિણામે લોકો ભ્રષ્ટાચાર, લાંચ રૂશ્વત, કાળાબજાર, ભેળસેળ, ચોરી, ખૂન, લૂંટફાટ વગેરે જેવા અપ્રામાણિક માર્ગે અઢળક સંપત્તિ એકઠી કરવા લાગ્યા છે. ક્યાં જઈને અટકશે આ બધું? આજે સામાન્ય માનવીની વેદના સાંભળવાની કોઈને ફુરસદ નથી. વિશ્વમાં કરોડો લોકો ગરીબી, બેકારી, ભૂખમરો, અસાધ્ય રોગો અને અજ્ઞાનના ભોગ બની રહ્યા છે. માટે જ કરસનદાસ માણેકે ગાયું છે, તે દિન આંસુ ભીના રે હરિના લોચનિયા મેં દીઠા. માણસની બીજી સારી બાજુ પણ છે. ગુજરાતના ધરતીકંપ વખતે સંપૂર્ણ જગત ગુજરાતની પડખે ઊભું રહેલું. આથી એમ કહી શકાય કે માનવી માનવીના દુઃખમાં જરૂર સાથ આપે છે. હું ભલે ડૉક્ટર બનું, હું ભલે વકીલ બનું, હું ભલે ઇજનેર બનું, હું ભલે પ્રધાન બનું, હું ભલે ન્યાયાધીશ બનું, હું ભલે આચાર્ય બનું, પરંતુ તેની સાથે સાથે હું માનવી તો બની જ રહું. હું બધું જ બનીશ, પરંતુ હું માનવી નહીં બનું તો મારા જીવનની કિંમત એકડા વિનાના મીંડા જેવી જ રહેશે. માનવી બનેલો ડૉક્ટર દર્દીને દેવ માનશે અને તેને લૂંટવાનો વિચાર નહીં કરે. માનવી બનેલો વકીલ પોતાના અસીલને દેવ માનશે અને તેની પાસેથી વાજબી ફી લઈને તેને પૂરો ન્યાય મળે તેવા પ્રયત્નો કરશે. દરેક વ્યવસાય વિશે આ રીતે વિચારી શકાય. પ્રત્યેક વ્યક્તિએ પોતાનું આચરણ માનવતાના ત્રાજવે તોડીને તપાસવું જોઈએ. જો મનુષ્ય પોતાની દ્રષ્ટિ છોડીને બીજાની દ્રષ્ટિએ વિચારતો થાય તો આ વિશ્વના ઘણા પ્રશ્નોનું નિરાકરણ આપોઆપ જ થઈ જાય. આમ થાય તો વિશ્વમાં કોઈ દુઃખી ન રહે. આ માટે માનવીએ ત્યાગની ભાવના રાખવી જોઈએ તેમજ પ્રામાણિક જીવન જીવવાનો સંકલ્પ કરવો જોઈએ. માનવી ગમે તે ધર્મ પાળતો હોય, પરંતુ તે માનવ ધર્મનું આચરણ નહીં કરતો હોય તો તેનું જીવન નિરર્થક બની જશે. આપણે વિશ્વને એક કુટુંબની દ્રષ્ટિએ જોઈએ અને પરસ્પર પ્રેમ અને આદર રાખીએ. સમષ્ટિના કલ્યાણમાં જ વ્યક્તિનું કલ્યાણ સમાયેલું છે.
તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે અલગ અલગ પોઈન્ટ વાઇઝ તમે નિબંધ છે લખી શકો છો. આવા ઘણા બધા મોસ્ટ આઈએમપી નિબંધ છે એ પણ ચેનલ ઉપર મુકાઈ ગયા છે. ન જોયેલા હોય તો પ્લેલિસ્ટમાં જઈને જોઈ લેજો નિબંધ લેખનમાં. અને તમારા ધોરણ પ્રમાણના જે અલગ અલગ નિબંધ છે એ પણ ચેનલમાં મુકાતા હોય છે. આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરો અને તમારા મિત્રો પણ આ વિડીયો છે એ શેર કરજો. આવા ઘણા બધા નિબંધ મુકાતા હોય છે. એમાં તમારે જો પ્લેલિસ્ટમાં જોશો ને તો તમને ધોરણ વાઇઝ બીજા પ્લેલિસ્ટમાં વિડીયો જોવા મળે. દરેક ધોરણ પ્રમાણેના તમે વિડીયોઝમાં જાઓ એટલે એમાં સ્વાધ્યાય પોથીના પ્લેલિસ્ટ અલગ હોય, બીજા સ્વાધ્યાયને લગતા પ્રશ્ન જવાબ કે મોસ્ટ ટાઈમ પ્રશ્ન જવાબના પ્લેલિસ્ટ જુદા જુદા હોય ધોરણ વાઇઝ જે તે વિષયના, તો એ તમે જોઈ શકશો. અને એની અંદર ઘણા બધા વિડીયોઝ છે. જે લોકો સ્વાધ્યાય પોથીના પ્રશ્ન જવાબ લખતા હોય કે કોઈ પણ રીતે તમને ઉપયોગી થાય એવા ઘણા બધા પ્રશ્ન જવાબ છે તમારા ધોરણ પ્રમાણેના જોવા મળશે તમને. તો એ ન જોયેલા હોય તો જોઈ લેજો, તમને ઘણું બધું માહિતી મળશે, ઉપયોગી થશે અને પરીક્ષાની તૈયારી પણ એમાંથી કરી શકશો. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આવા વિડીયોઝ છે એ મુકાતા રહેતા હોય છે. એટલે ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી તમારી કાળજી રાખજો. Thank you very much and take care.